UDHANAમાં મોટા જમાઈએ સાળી સાથે લગ્ન કરવાની ના પાડતા બે લોકોની ઘાતકી હત્યા કરી. આરોપી સંદીપ ગોડે સાળી મમતા અને નિશ્ચયને ચપ્પુના ગંભીર ઘા મારી મોત નિપજાવ્યું. ચકચારી ડબલ મર્ડર કેસના આરોપી સંદીપ ગોડને ઉધના પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. સુરતના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે રાત્રે થયેલા એક ચકચારી ડબલ મર્ડર કેસના આરોપીને ઉધના સર્વેલન્સ ટીમે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી મોટી સફળતા મેળવી છે. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિતના ઉચ્ચ અધિકારીઓએ આરોપીને તત્કાલિક પકડવા સૂચના આપી હતી. ઘટના ગઈકાલે રાત્રે પોણા દસેક વાગ્યાના સુમારે બની હતી, જ્યારે ફરિયાદીના મોટા જમાઈ સંદીપ ઘનશ્યામ ગોડ ઘરે આવ્યા હતા. સંદીપે ફરિયાદીને જણાવ્યું હતું કે તે તેમની દીકરી વર્ષા સાથે છૂટા લઈને નાની દીકરી મમતા સાથે લગ્ન કરવા માંગે છે. જ્યારે ફરિયાદીના દીકરા નિશ્ચયે આ વાતનો વિરોધ કર્યો ત્યારે સંદીપે ઉશ્કેરાઈને ધમકી આપી હતી. ત્યારબાદ સંદીપે પોતાની પાસેના તીક્ષ્ણ ચપ્પુ વડે મમતા અને નિશ્ચયને આડેધડ જીવલેણ ઘા મારી મોત નિપજાવ્યું હતું. આ વચ્ચે પડતા ફરિયાદીને પણ ખભાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. ગંભીર ગુનો આચરી ફરાર થઈ ગયેલા આરોપી સંદીપ ગોડને ઉધના પોલીસે તાત્કાલિક ટેકનિકલ સર્વેલન્સની મદદથી પકડી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અ, કાલે રાત્રે અ, તારીખ આઠ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાત્રે આશરે દસેક વાગ્યાના રોજ કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો હતો કે અ, જે જલારામનગર સોસાયટી છે, Patelnagar, Udhna પોલીસ સ્ટેશન વિસ્તારમાં છે, ત્યાં કોઈ ઘટના બની છે અને અવાજ આવી રહ્યો હતો. એકસો બાર જે પોલીસની ગાડી છે એ ત્યાં ઇમિડિયેટલી પહોંચી જાય છે અને ત્યાં જોતા અ, લોહીથી લથપથ અ, અ, બે માણસોની બોડી જોવે છે. ત્યાં એકસો આઠ નંબર બોલાવે છે અને બીજા પણ એક બેન છે જેને પણ ઇન્જરી થઈ હતી, એ ત્રણેયને હોસ્પિટલમાં અ, તાત્કાલિકમાં શિફ્ટ કરવામાં આવે છે. પોલીસે ત્યાં અ, ડોક- અ, જ્યારે ત્યાં શિફ્ટ કરે છે ત્યારે હોસ્પિટલમાં ડૉક્ટરે એમાંથી બે જણ છે, એક મેલ છે અને એક ફિમેલ છે, જેમની ઉંમર આશરે ત્રીસ વર્ષ અને બીજા લેડી છે એમની ઉંમર આશરે ચોવીસ પચીસ વર્ષ છે, એમને મૃત જાહેર કરે છે. ઘટના એ બની હતી કે જવાહરનગર જે સોસાયટી છે, અ, અ, સાંઈ જવાહર ચોકી, અ, સાંઈ જવાહર સોસાયટી, પુલ- અ, પટેલનગર જે સોસાયટી છે ઉધનામાં, અ, પોણા દસ વાગ્યાના આસપાસમાં જે સંદીપ ઘનશ્યામભાઈ ગોડ છે, જેની ઉંમર બત્રીસ વર્ષ છે, એ અ, એમની વાઈફ પાસે અ, જીદ મૂકે છે અને કહે છે કે ભાઈ, તારી નાની બહેન એટલે કે એની પોતાની સાળી જોડે એને મેરેજ કરવા છે. અ, એ એ જે સાળી છે અને એમના સાળા અને એમના સાસુ એ ચાર તારીખના રોજ પ્રયાગરાજથી અમ- અ, surat આવ્યા હતા. અ, જે એમના સાળા છે નિમિષ, એમને એમના મેરેજ છે ડિસેમ્બરમાં અને એ માટે ખરીદી કરવા માટે એ લોકો surat આવે છે. ખરીદી કરી અને રાત્રે ઘરે જ્યારે પોતાની દીકરીના ઘરે આવે છે અને જીજા સાથે વાત થાય છે ત્યારે જે આ જીજા છે અ, સંદીપ ઘનશ્યામ ગોડ, ઉંમર વર્ષ બત્રીસ, એ જીદ પકડે છે કે મારે તમારી નાની દીકરી અ, મમતા સાથે મેરેજ કરવા છે અને તમારી મોટી દીકરીને હું ડિવોર્સ આપી રહ્યો છું.
આ બાબત ઉપર જ અગ્રેશન થયું અને મમતાએ ના પાડી કે હું તમારી સાથે લગ્ન નહીં કરું, મારી મારા બહેનને પણ તમે વિશ્વાસઘાત કરો છો, તો હું તમારી સાથે મેરેજ કરી શકું એમ છું નહીં. તે વખતે જે આ સંદીપ વિશ્વાસ ઘનશ્યામ ગોડ છે એ પોતે અગ્રેસર થયો અને પોતાની પાસે રાખેલા ચપ્પુથી જ્યારે હુમલો કરે છે મમતા ઉપર, એમના સાળી ઉપર, ત્યારે જે શાળા છે એ પણ વચ્ચે પડે છે, એમનામાં પર આ સંદીપ હુમલો કરે છે અને ગંભીર રીતે ઈજાઓ થતાં બ્લીડિંગ પણ ત્યાં બહુ થયું હતું અને એમના સાસુ વચ્ચે પડ્યા, એમને પણ ઈજાઓ થઈ હતી. અને જ્યારે કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો, પોલીસ પહોંચી, એકસો આઠ પહોંચી અને ત્રણેય જ્યારે ઇમિડિયેટલી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવે છે ત્યારે ડૉક્ટર એમાંથી એમના સાળા અને સાળીને મૃત જાહેર કરે છે. રાત્રે જ આરોપીને પણ સંદીપ ઘનશ્યામી ગોડને ઉંમર બત્રીસને પોલીસે અરેસ્ટ કરી લીધો છે.